છાંદોગ્ય ઉપનિષદ, અધ્યાય 1, ખંડ 3, પ્રાણની સર્વોચ્ચતા અને ઉદ્ગીથના ભેદનું જ્ઞાન. છાંદોગ્ય ઉપનિષદનો આ ત્રીજો ખંડ બીજા ખંડના ઉપદેશને આગળ ધપાવે છે, જેમાં દેવાસુરોનું યુદ્ધ જીવના અંતરમાં રહેલા મુખ્ય પ્રાણ દ્વારા સમાપ્ત થાય છે. હવે આ ખંડમાં એ સિદ્ધ કરવામાં આવે છે કે પ્રાણ જ સર્વશ્રેષ્ઠ છે અને અન્ય ઇન્દ્રિયોએ પ્રાણનું સન્માન અને અનુસરણ કેવી રીતે કરવું જોઈએ. ખંડ 3 મૂળભૂત રીતે ઉદ્ગીથ, પ્રણવ ઓમની વિવિધ ઉપાસનાઓ, ભેદો અને તેના દ્વારા જીવનને પવિત્ર બનાવવાની પદ્ધતિઓ પર કેન્દ્રિત છે. 1. ઇન્દ્રિયોનું આત્મસન્માન, પ્રાણનો આશ્રય લેવું. બીજા ખંડમાં અસુરોએ વાણી, આંખ અને કાનને દૂષિત કર્યા, પણ પ્રાણને દૂષિત ન કરી શક્યા. આનાથી તે ઇન્દ્રિયોને પોતાની ભૂલ સમજાઈ. વાણી, વાકનું સન્માન. વાણીએ સમજ્યું કે અસુરોના દૂષણમાંથી મુક્ત થવાનો એક જ રસ્તો છે, પ્રાણનું શરણ લેવું. તેથી વાણીએ પ્રાણની શક્તિ ગ્રહણ કરી. જ્યારે વાણી પ્રાણના આશ્રયમાં આવી, ત્યારે તે સર્વશ્રેષ્ઠ કહેવાઈ. આધ્યાત્મિક અર્થ: મનુષ્યની વાણી ત્યારે જ સત્ય અને પવિત્ર બની શકે છે, જ્યારે તે શારીરિક ઊર્જા, પ્રાણ અને આંતરિક ચેતનાથી પ્રેરિત હોય. માત્ર બોલવા ખાતર બોલવું નહીં, પણ શ્વાસની ગહનતા સાથે બોલવું. આંખ, ચક્ષુનું સન્માન. આંખે પણ પ્રાણનું સન્માન કર્યું અને તેની શક્તિ સ્વીકારી. પ્રાણના આશ્રયમાં આવ્યા પછી આંખે માત્ર પ્રકાશ જોયો, પણ તેમાં મોહ અને લાલસાનું તત્વ ન રહ્યું. આધ્યાત્મિક અર્થ: દૃષ્ટિ ત્યારે જ શુદ્ધ બને જ્યારે તે જીવનશક્તિ, પ્રાણ સાથે જોડાય. પછી તે દૃષ્ટિ બહારની સુંદરતામાં લાલસા નહીં, પણ ઈશ્વરીય તત્વ, બ્રહ્મ જુએ. કાન, શ્રોત્રનું સન્માન. કાન પણ પ્રાણના શરણે ગયા. આથી તે શ્રવણ શક્તિને પ્રાપ્ત કરીને માત્ર પવિત્ર અને ધાર્મિક વાતો સાંભળવા તરફ પ્રેરિત થયા. ઉપનિષદ કહે છે કે દરેક ઇન્દ્રિય પોતાની ભૂલ સુધારીને મુખ્ય પ્રાણના આધારે પોતાના કાર્યને શુદ્ધ કરે છે. 2. ઉદ્ગીથની ઉપાસનાના વિવિધ ભેદ, વિશિષ્ટ સ્વરૂપો. ખંડ 3માં હવે ઉદ્ગીથની ઉપાસનાના ત્રણ મુખ્ય ભેદ, સ્વરૂપો સમજાવવામાં આવ્યા છે. આ દરેક ભેદ એ બતાવે છે કે ઓમ કેવી રીતે બાહ્ય જગત અને આંતરિક જગત સાથે જોડાયેલો છે. એ લોક ભેદ, બાહ્ય જગતની ઉપાસના. ઉદ્ગીથની ઉપાસનાનું પ્રથમ સ્વરૂપ બાહ્ય વિશ્વમાં કરવામાં આવે છે. ઉપનિષદ કહે છે, પૃથ્વી એ હિકાર છે, યજ્ઞમાં ગવાતો પ્રથમ સ્વર, અંતરિક્ષ એ પ્રસ્તાવ છે, બીજો સ્વર, અને સ્વર્ગ એ ઉદ્ગીથ છે, મુખ્ય સ્વર. આ ઉપાસના દ્વારા સાધક સમજે છે કે સમગ્ર સૃષ્ટિ ઓમ, ઉદ્ગીથના સ્વરૂપમાં ગવાય છે. ફળ: જે આ રીતે ઉપાસના કરે છે તે લોકને જીતે છે અને સૃષ્ટિમાં આદર પામે છે. બી. દેવતા ભેદ, દૈવી તત્વોની ઉપાસના. બીજો ભેદ દેવતાઓ સાથે ઉદ્ગીથને જોડે છે.
અગ્નિ એ હિકાર, વાયુ એ પ્રસ્તાવ અને સૂર્ય એ ઉદ્ગીથ છે. સૂર્ય એ સમગ્ર જગતને પ્રકાશ આપનારો પ્રાણ છે. તેથી સૂર્યની ઉપાસના ઉદ્ગીથના સ્વરૂપમાં કરવી એ જ સર્વશ્રેષ્ઠ છે. ફળ: જે આ રીતે ઉપાસના કરે છે તે તેજસ્વી બને છે અને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરે છે. સી. કાલ ભેદ, સમય અને ઋતુઓની ઉપાસના. ત્રીજો ભેદ સમયના ચક્ર સાથે ઉદ્ગીથને જોડે છે. વસંત ઋતુ એ હિકાર, ગ્રીષ્મ ઋતુ એ પ્રસ્તાવ અને વર્ષા ઋતુ એ ઉદ્ગીથ છે. જીવનનું ચક્ર, જન્મ, વૃદ્ધિ, વિનાશ, પણ ઉદ્ગીથનો જ એક ભાગ છે. વર્ષા ઋતુને અહીં ઉદ્ગીથ સાથે જોડવામાં આવી છે, કારણ કે તે જીવનનું પોષણ કરે છે, જેમ પ્રાણ શરીરનું પોષણ કરે છે. ફળ: જે આ રીતે ઉપાસના કરે છે તે સમયના બંધનોથી મુક્ત થાય છે અને પોતાના જીવનને યોગ્ય રીતે સંચાલિત કરી શકે છે. 3. પ્રાણને સર્વોચ્ચ ઉદ્ગાતા તરીકે સ્થાપિત કરવો. આ ખંડનો સૌથી મહત્વપૂર્ણ બોધ એ છે કે પ્રાણ જ સર્વશ્રેષ્ઠ ઉદ્ગાતા છે. ઉદ્ગાતા એટલે યજ્ઞમાં ઉદ્ગીથનું ગાન કરનાર મુખ્ય ઋત્વિક. ઉપનિષદ જણાવે છે કે આપણી તમામ ઇન્દ્રિયો, વાણી, આંખ, કાન, બાહ્ય અશુદ્ધિઓથી મુક્ત થવા માટે પ્રાણનો આશ્રય લે છે. આનો અર્થ એ છે કે પ્રાણ એ ઉદ્ગાતા છે અને અન્ય ઇન્દ્રિયો તેનું અનુસરણ કરે છે. જ્યારે મનુષ્ય પોતાના પ્રાણને શુદ્ધ અને સ્થિર કરી લે છે, ત્યારે તેની તમામ ઇન્દ્રિયો આપોઆપ શુદ્ધ થઈ જાય છે. શુદ્ધ પ્રાણથી જ શુદ્ધ વાણી, શુદ્ધ દૃષ્ટિ અને શુદ્ધ શ્રવણ પ્રાપ્ત થાય છે. ઉપસંહાર અને ગહન સંદેશ. છાંદોગ્ય ઉપનિષદનો આ ખંડ એક શક્તિશાળી સંદેશ આપે છે. 1. શુદ્ધિનો માર્ગ આંતરિક છે. બાહ્ય ઇન્દ્રિયોને શુદ્ધ કરવા માટે બહારના પ્રયાસો કરવાને બદલે જીવનના મૂળ આધાર પ્રાણને શુદ્ધ કરવો. 2. સર્વત્ર બ્રહ્મનો નાદ, ઓમ, ઉદ્ગીથ, માત્ર મંદિર કે મંત્રમાં નથી, પણ પૃથ્વી, સૂર્ય અને ઋતુઓ સહિત સમગ્ર સૃષ્ટિમાં ધ્વનિત થાય છે. ઉપાસકને દરેક જગ્યાએ ઓમના દર્શન કરવા જોઈએ. 3. પ્રાણ બરાબર બ્રહ્મ. પ્રાણની ઉપાસના એ આડકતરી રીતે બ્રહ્મની જ ઉપાસના છે, કારણ કે પ્રાણ જ અવિનાશી અને અશુદ્ધિ રહિત બ્રહ્મનું જીવંત સ્વરૂપ છે. આ ખંડનો અભ્યાસ કરનાર સાધકને જીવનના દરેક ક્ષેત્રમાં વિજય, તેજસ્વીતા અને આંતરિક શુદ્ધિ પ્રાપ્ત થાય છે, કારણ કે તેણે જીવનના મૂળ તત્વ એટલે કે પ્રાણની શક્તિને જાણી લીધી છે.